જેને નિમણૂક મળી છે અને જેના દ્વારા મળી છે, જે ડાયરેક્ટર છે કે જે સત્તાધીશ છે, જે હોદ્દેદાર છે એના દ્વારા મળી છે, એ બધાના અમે નામ જોગ અને ફોટા જોગ અહીંયા બેનર મારી અને એને જગ જાહેર કરીશું.
એમાં ધારાસભ્યના દીકરાનું નામ પણ છે.
અત્યારે નામ આપો ને એમને.
એ કયા
સુરતથી નામ છે ને તમારી પાસે એસી નામ છે તો આના નામ આપો, કારણ કે
એ પાલીતાણા, જી જી, એ બધાના નામ છે. અને પાલીતાણા ભાજપના જે ધારાસભ્ય છે એમના દીકરા વર્તમાનમાં નાની રાજસ્થલી જે તાલુકા પાલીતાણામાં આવેલું છે ત્યાં વર્તમાનમાં નોકરી કરી રહ્યા છે, એટલે એની પણ તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે આગળના દિવસોમાં જો આમાં કઈ રીતે તપાસ આગળ વધે છે એમાં અત્યારે તમે સ્ટેટ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે એને નામ આપી જ ચૂક્યા છીએ. આગળના દિવસોમાં જરૂર પડી તો આના પણ નામ અમે સો ટકા ઉજાગર કરીશું અને જ્યાં પણ કૌભાંડ, જ્યાં પણ ભ્રષ્ટાચાર છે બધા જ નામ આયા સર્વ રીતે જગ જાહેર કરવામાં આવશે.
યુવરાજભાઈ, તમે.
ભાગ બટાઈમાં ભાગ બટાઈમાં કેટલી રકમ લેવામાં આવી છે?
ભાગ બટાઈમાં પાંત્રીસ લાખ રૂપિયાનો વહીવટ પર કેન્ડિડેટ, એક વ્યક્તિ દીઠ પાંત્રીસ લાખ રૂપિયા.